છમ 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 છમ. આ બધા જો જો કેવી ધમાલ કરે છે, ચારે ચાર ભેગા થઈને. છી લાગે ને ડોટે ડોટે પપ્પા એને લઈ ગયા પેટ્રોલ પંપ પર ઇમરજન્સીમાં ગાડીઓ.
ચડ્ડી વગર જ ગયો.
ચડ્ડી બગાડી ગયો? ના ના, નહીં, ચડ્ડી વગર ન ગયા. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અમે કાલે રાત્રે 3 વાગે ડાકોર પહોંચી ગયા છીએ. હવે ડાકોરથી અત્યારે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈએ. હવે અમારા લલ્લાના દર્શન કરવા જઈએ. દર્શન કરીને પછી મસ્ત ડાકોરના ગોટા ખાઈને સીધા સુરત પહોંચી જઈશું. જૈનીશભાઈ તો હજી સુતા જ છે, દક્ષુભાઈ ઉઠ્યા છે, પ્રતિક તૈયાર થાય. શણગાર દર્શન હોય 9 વાગે. તો ચાલો બેટા, દર્શન કરીએ, ચલો. અને આ પીપુડું જો નાયો ધોયો નથી, એમને એમ જ આવી ગયો છે કાલના કપડાં પહેરીને. આ જલ્દી, મોડું થાય છે. અલા બસ કહું છું, ચાલો ચાલો જલ્દી, આરતી થાય છે લલ્લા. તો ગાઈસ, મસ્ત પ્રસાદનો ફૂલહાર લઈ લીધો છે. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
બરાબર? તો દ્વારિકાધીશ પોતાની દ્વારિકા છોડી અને અહીંયા ડાકોરમાં આવ્યા, એ ભક્તના કહેવાય. અને શેમાં? એ આ ગાડામાં આવ્યા. જુઓ, બળદગાડું છે. હવે ચલાવ્યું શરૂઆતમાં કોણે? બોડાણાએ. અને ભગવાનને
તો ગાઈસ, ડાકોરના મસ્ત મજાના ટેસ્ટી ગોટા ખાવા આવી ગયા છે. હવે ડાકોરથી ગોટા ખાઈને પ્લાનિંગ બનાવે છે વડતાલ જવાનો. તો અહીંયા મસ્ત મજાના ગોટા અને ચા નાસ્તો કરીને પછી વડતાલ જઈએ. પહેલાં તો જો ટેસ્ટી ટેસ્ટી ગોટા. ગાઈસ, વડતાલ પણ દર્શન થઈ ગયા મસ્ત. જેવા અમે મંદિરમાં પહોંચ્યા, દર્શન થયા અને એવા જ દર્શન બંધ થઈ ગયા. હવે પ્રદક્ષિણા ફરી લઈએ અને પછી સુરત જઈએ, કેમ કે જેનીસની તબિયત બગડી છે. પ્રતિક તો આવ્યા જ નથી દર્શન કરવા. જેનીસને બહુ જ પેટમાં દુખે છે અને વોમિટ જેવું થાય છે. તો પ્રતિક મને કહે, તું ફટાફટ દર્શન કરી આવ, હું અહીંયા બેઠો છું. તો હું દર્શન કરવા આવી, હવે પ્રદક્ષિણા ફરું છું. પ્રતિક ગાડીમાં બેઠા છે જેનીસ જોડે. તો ગાઈસ, મસ્ત વડતાલના પણ દર્શન થઈ ગયા છે. એકદમ સોનાનું મંદિર હતું, ઉપરની જે છત્ર હતી બધી સોનાની હતી. તો દર્શન કરીને અત્યારે હું ઉત્તરસંડા આવી છું. ઉત્તરસંડાના ફેમસ પાપડ, મઠિયા અને મસ્ત વડી આવે છે. એ વડી તો ચાલો બતાવો દુકાન. અમે હર સાલ અહીંયાથી જ લઈ જઈએ. ઉનાળાના વેકેશનમાં પણ ડાકોર આવીએ, અત્યારે દિવાળીના વેકેશનમાં પણ ડાકોર આવીએ, તો અહીંયાથી જ લઈ જઈએ. અને આ ભૂત જો, ઓય ઓય, પેટમાં દુખતું હતું ને તને તો? તો પછી મમ્મી એ છી, ચડ્ડી નહીં પહેરી? અરે અરે, પહેર ચડ્ડી પહેર ગોબરા. ચાલ, તાર માટે પાપડ લઈ આવીએ. ચાલો, પાપડ ખાવા છે? તો શું ખાવું?
મઠિયા લઈ આવે, મઠિયા.
મઠિયા લઈ આવે?
મઠિયા લઈ આવે.
ઓકે, મઠિયા લઈ આવે. દક્ષુ, તારું વડી. દક્ષુને વડી. ઓ
મમરા લઈ આવે.
મમરા લઈ આવે.
અને મઠિયા લઈ આવે.
ઓકે, ચાલો તો ચાલો, છોકરાઓ માટે મઠિયા, વડી બધું લઈ લઈએ. ગાઈસ, મસ્ત મજાની ઉત્તરસંડાની ફેમસ અમારે વડી લઈ લીધી છે. અમારા દક્ષભાઈને બહુ ભાવે.
પાપડ, પાપડ.
અને પાપડ ડબલ મરીના. તો ગાઈસ, પાપડ, વડી, મઠિયા બધું જ લઈ લીધું છે. હવે અહીંયાથી અમે સોકડા જવાનું પ્લાનિંગ બનાવ્યો છે. નવું નવું કંઈકનું કંઈક પ્લાનિંગ બનાવ્યા જ કરે છે.
કાં જવાનું પ્લાનિંગ બનાવ્યું છે?
સોકડા જવાનું છે. સોકડા આવું છે, ત્યાં મસ્ત લંચ ત્યાં જ છે, ત્યાં લંચ કરવાનો છે. દક્ષ, ઓકે ને? જમી લેજે બેટા. લે ચાલ, આ બધું પેક કરે છે, લઈ લે ચાલ. તો સોકડાથી પછી અમે જઈશું સીધા સુરત. યાર, થાકી ગયા, કંટાળી ગયા છે. ઘરે જઈને એટલા કપડાં ધોવાના, એટલું કામ. મહી નદી છે. આ એકમાત્ર એવી નદી છે કે એને સામેથી સાગર મળવા આવે છે. એ આ મહી નદી છે, બોલો.
એને કહેવાય છે મહીસાગર.
અને એ નદીને કહેવાય છે મહીસાગર નદી. જેને છી લાગી, છી લાગી ને ડોટે ડોટે પપ્પા એને લઈ ગયા પેટ્રોલ પંપ પર ઇમરજન્સીમાં ગાડીઓ.
ચડ્ડી વગર જ ગયો.
ચડ્ડી વગર ન ગયા. તમે બંને કેટલી ધમાલ કરો છો ગાડીમાં, દક્ષ? હે, બહુ ધમાલ ના કરાયેલા, આટલી બધી ધમાલ કરાતી હશે?
હમણાં આપણે સ્ટોપ થઈ ગયા ને હમણાં ખાવા.
હા.
આ તો બધું અમને રાત હરખી કરી આપજો યાર.
હા, હરખી કરી આપીશ. અને આ લોકોની રાજધાની આખી બગાડી નાખી. થેલા મૂકીને બનાવું અને એ લોકો બગાડી નાખે. લાંબુ છે, આવતો રહે ને રોડ મૂકીને.
આજે આજે
મગજ ખરાબ કરે છે.
આજી આજી.
બહુ મગજ ખરાબ કરે છે અને આખી ગાડી બાપા. નકરું 4 દિવસથી બહારનું ખાઈ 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 ખાઈ. આ બંને ભાઈઓ મગજ ખરાબ કરી મૂકે છે. તો ગાઈસ, પાછા જંગલમાં ફસાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, હવે સોખડા પહોંચી ગયા છે મંદિરે અને જેનીશભાઈ ચંપલ પહેરવાની જીદ કરતા હતા, પણ પરાણે પહેરાવડાયા. કાલનો નયો નથી, ધોયો નથી, કંઈ જ નહીં. ડાકોર દર્શન કર્યા, વડતાલ કર્યા, હવે સોખડા આવ્યા, બોલો. એવો ને એવો અઘોરી. ચાલ, લેઝર લાઇટ ફર્યા કરે છે, નાટકબાજ. ચાલ, મસ્ત સોખડા આવી ગયા છીએ. હવે અંદર દર્શન કરવા જઈએ. અહીંનો નજારો તો કંઈક અલગ જ છે. ઓ my God, મસ્ત છે યાર એકદમ. જેનું બહુ મસ્ત લાગે છે. આમ જાતો તો આખો દિવસ લેઝર લાઇટ, લેઝર લાઇટ શું કર્યા કરે છે? મંદિરમાં આવ્યો તો દર્શન કર ને બેટું. હે દીકુ, દર્શન કરવાના હોય. છોકરી, જલ્દી ફટાફટ જા, લપસી ના જતો હો ને તો પડી જઈશ. જા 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 જા, જલ્દી જલ્દી જા, ઉતર, ચડ ચડ ને યાર. હું આમ હાવ પેલા, અરે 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 અરે, સીધો જા, સીધો. ગાઈસ, અમે સોખડા મંદિરે આવ્યા છે ને તો છોકરાઓ જો કેવી ધમાલ કરે છે, લેઝર લાઇટથી એકબીજાને મારે છે અને બાપરે, આખું મંદિર હલાઈ નાખ્યું છે. દક્ષુ, પપ્પા જોડે જમી આવ, જાઓ. આ વીરો જાય છે જેન્ટ્સમાં, જાઓ જમી આવો, જાઓ. જેનું જેન્ટ્સમાં જાય છે. દક્ષુ, પપ્પા જોડે જમી આવો, જાઓ જાઓ, ફટાફટ જમી આવો.
જા જેનું આ ભાઈઓ જાય, દોટ મૂક, જા દોટ મૂક ફટાફટ, જા ને હવે નાટક બાજ. એ તો ગાઈસ, સોખડા પહોંચી ગયા છે. મસ્ત એવું કે છે કે અહીંયા લંચ સારો હોય છે, દાળ ભાત શાક રોટલી ને એવું. તો જમીને જ પછી ઘરે જઈએ. અને આ બધા જો જો કેવી ધમાલ કરે છે, ચારે ચાર ભેગા થઈને એટલી ધમાલ કરે છે ને. અને એકદમ ખુલ્લી ખુલ્લી આલીશાન જગા છે, મજા આવી જાય. અને થોડો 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 વરસાદ પડ્યા કરે છે અને બહુ મજા આવે છે યાર. દાળ ભાત, ભાખરી, ભીંડાનું શાક, બટાકાનું શાક, મીઠાઈ હતી પણ મેં લીધી નથી. એકદમ મસ્ત ટેસ્ટી જમવાનું છે. તો અમે બધા મસ્ત જમવા બેસી ગયા છે 3 વાગે. જેનિસ, તો ગાઈસ, છોકરાઓની મસ્તી જુઓ, મંદિરમાં કેવી મજા કરે છે. હારું, જે બોલ્યું તે. એવું બધું ના બોલાય મંદિરમાં. તો ગાઈસ, હવે છોકરાઓ મસ્ત મજાના પાણીમાં રમી રહ્યા છે, જુઓ. છમ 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 છમ. તો ગાઈસ, હવે પ્રતિક સમજાવે છે છોકરાઓને લીમડાનું શું રહસ્ય છે, એનાથી કેટલું ઓક્સિજન મળે, એ બધું એમના રીતે સમજાવે છે. પણ જો એ લોકો મસ્ત લીમડો તોડી રહ્યા છે.
જતન કરો. એટલે અહીંના જે
શું કરો છો ભાઈ તમે?
એ લીમડો એ મોઢામાં નથી નાખવાનો.
હે બેટા, શું કરે છે?
જો, હું એમ
એ હું નાનો કીકો છે તું? નાનો કીકો છે.
એ થોડો પડી ગઈ પ્રાંસી, એટલે બહુ દોડે નહીં.
તો ગાઈસ, અમારા જેનીશભાઈ આવ્યા છે મસ્ત સોખડા દર્શન કરવા મંદિરે, દંડવટ કરીને મસ્ત દર્શન કરે છે. જો, હા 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 હા, એક એક પગ ઊંચો કરીને દંડવટ કોણ કરે છે ને? અરે અરે, આવું કેવું દંડવટ? પ્રતિકાંત, દંડવટ તો જો કંઈક અલગ પ્રકારનું જ છે. તો ગાઈઝ, હવે ફાઇનલી છૂટું પડવાનો ટાઈમ આવી ગયો છે. તો બધા છોકરાઓ ભેગા થઈને જો રડે છે. 4 દિવસની ટ્રીપ એકદમ ફૂલ એન્જોય કર્યો, મજા કરી. અને અત્યારે જો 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 નાટકબાજ. બધા બાય બાય, મસ્ત ટ્રીપ રહી, મજા આવી ગઈ. તો ગાઈસ, અમે આવી ગયા છે, સુરતમાં એન્ટર થઈ ગયા છે અને છોકરાઓને પિઝા ખાવા હતા, તો એ લોકો માટે પિઝા મંગાવ્યા છે. જો, પિઝાના ડબ્બા પડ્યા છે અને હવે અમે પિઝા ખાઈશું. Guys, pizza party finish, finish, finish. અને બંને અહીંયા જો કેવી તોફાન કરી રહ્યા છે. ઓ ભાઈ, ઓ જા જલ્દી ગાડીમાં બેસ. ઓ ભાઈ, ગાડીમાં બેસો, જાઓ.
ચાકડી ચાકડી.
શું કરે છે? ભલા રસ્તામાં મોબાઈલ ના રમાય, જાઓ ગાડીમાં. એ અઘોરી બાબા સવારનો નાયો ધોયો બી નથી. જા જલ્દી.